ને બીજું કાંઈ નહીં એટલે હમણાં રે.
બીજું કાંઈ બીજું કાંઈ બીજું કાંઈ તો મારે તોડી બીજું શું બે હાથે બીજું
હા તો હું તોડી લે, તમ તાર બે હાથે નહીં ચાર હાથે તોડી લે, તારે તૂટી જાય.
કાંઈ વાંધો નહીં ભાઈ. આ બેઠું હું કાનૂન
અરે તું ગમે એવો, હા તો તારે અઢાર વાર
હા,
તું ગમે એ પીએસ આવ્યો પીએ આવ્યો, મને કાંઈ ફેર નથી પડતો. તું બોલ તો તું ફોન તો મૂક ભડવા.
કૂતરા ભાવ કૂતરા ખાલી ખાલી કૂતરા ભાવ અમારા દીકરા.
હા બોલો ને ભાઈ.
હા વસંતભાઈ, સાંભળો નવો ઓડિયો.
હા
આગળ કોક એના ચેલકાનો ફોન હતો, ગાડી ફૂલ બોલતો હતો.
હું હા
હા, તે મેં રેકોર્ડિંગ કરી લીધું.
એમ કેવાય એમ કે ઓલો જે બનાવે છે ને બોલે છે એને કેને ગાળ્યું તે? આ મને.
હા, મેં કીધું, મેં વસંતભાઈમાં ફોન કરી, મેં કીધું ત્યાંથી કા હું ભારે પડવી દે હો તને, કે મેં કીધું રેકોર્ડિંગ થાય જ છે, મેં કીધું બોલવું હોય એ બોલે.
હા શું નામ રાખ્યા છે એના?
નામ તો દીધું જ નહીં, ચાર પાંચ વાર પૂછ્યું.
નંબર ને રેકોર્ડિંગ મોકલી દે. હાલો.
હાલો, રેકોર્ડિંગ નંબર નાખો.
હા.
કોણ?
હું કાલાવાડથી બોલું.
કાલાવડથી?
હા,
કોણ બોલો
તમને ઓલા બાપુએ બોલ રહ્યા હતા કે નતો બોલ રહ્યા?
તમે? કોણ બોલો?
વિજયભાઈ બોલ રહ્યા કે ન બોલ રહ્યા એમ કહું.
તમે કોણ બોલો છો?
આ તો રહેવા દે તારી.
કોણ બોલો છો?
અરે તારો બાપ બોલું. તું આ બધું રેવા દે, તને તારી મને કરવું કરી લેજે, તું ખોટી ન હો.
રેકોર્ડિંગ ચાલુ જ છે, તમ તાર બોલો.
હા તો રેકોર્ડિંગ આ મૂકજે, કાલ મૂકજે, મનસુખ ને દેજે ને તારે જેને દેવું એને દેજે.
બરાબર, વસંતભાઈ હારે ચર્ચા કરી લ્યો.
રેકોર્ડિંગ કરજે. કેટલી રે કે હાલો
વસંતભાઈ હારે ચર્ચા કરી લ્યો ફોન કરીને.
કા તારી.
વસંતભાઈ.
લાઈન માં લે, લાઈન માં લે તો મારો ભાઈ
એ મારે લેવા. તમે એક કામ કરો ને, તમારું એડ્રેસ ને મને ખાલી ફોન નંબર તો તમારો આવી ગયો, ખાલી મને એડ્રેસ આપજો ને ખાલી.
આઈ માં માં તો લાઈન માં લે, તું લાઈન માં લે પેલા
અરે તમે ખાલી એડ્રેસ મોકલો ને, એ પછી હું લાઈનમાં લઈ રૂબરૂ ત્યાં લઈને આવીશ. લાઈનમાં હું લેવું?
રૂબરૂ માં ગયો તો પણ લાઈન માં લે મારો દીકરો હાલ તમારે
અરે પણ લાઈનમાં નથી લેવો. હે,
મોગલ ધામ કબરો છું બોલું.
કચ્છથી ખબર.
હા, બચાવ ગુજરાતીમાં બોલું.
ઓકે
બોલ લે તો લે.
ઓકે ઓકે, કરો મજા હો મોટા ભાઈ.
હા, મોટા ભાઈ ગયા તો બોલ લે.
હા હા, હું તમને હવે કહીશ કહીશ.
શું તને તને પાવર તને શું
હા, હું કાલે, હા કાલે કહું બધું.
મારી વાત સાંભળતો પેલા તું. કાલે ગયું ઠેઠકા તો બોલે તો લે ઠેઠ કો બોલ લે.
હા હા, બધું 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 કહું હમણાં, કહું બધું.
હા બોલ લે. હા બોલ લે.
હા હા, હમણાં કહું.
તારે પાવર ભાઈ જરીક વારમાં
હા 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 હા, બધુંય કહું, બધુંય તને.
સમજ્યો?
બધુંય કહું તને, બધું આ બધુંય હું તને બધું.
તું આ સમાજ તું આ સમાજમાં તું ગયો તો તારી માં
હા હા, હું કોઈ દિવસ તમારી સમાજ માટે હું ગયો જ નથી.
તમારી તાકાત નથી બોલવાની એમ.
હા પણ હા પણ તું બોલ્યો ને, હવે કર મજા તું.
હા તું મજા કર મારા દીકરા.
હા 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 હા, કેટલી ફોજ હશે?
સમજ્યો?
પચાસ સાઠ જણાની હશે?
હા યાર, હું નથી કોણ ઓળખતો યાર.
હે,
હું કોણ? હું આયર સમાજનો કોઈ ઓળખતો જ નથી યાર,
મારા સમાજ વિશે કોઈ લેવા દેવા નથી, મારે ખાલી તારી યાર પર્સનલી મેટર છે, સમાજની મેટર નથી.
સમજ્યો?
કેમ કે મારા આહિરના પચાસ ભાઈબંધો છે, બધા મને માન આપે છે ને બધા મને રાખે છે ને હું એને રાખું છું.
જો
મારા સમાજ વિશે કોઈ મતલબ જ નહીં, મારે તારી યાર પર્સનલી મેટર.
તો તારે તો તારે હે ને તો તારે છે ને તો તારે છે ને વજે
એ બધું હું તને કહું છું હમણાં, શાંતિ રાખ. મારા દીકરા મજા કરે, મૂકી દે ફોન, હમણાં હું તને કહું બધું. હા.
રાજભાઈ ગઢવી દેવા ખબર તને નંબર કેના ખબર નો કે ઓલે વીકે હુંબલ, વાસણભાઈ આહિર,
હે હે ને? ના ના, મારી પાસે
વાસણભાઈ આહિર, વીકે હુંબલ, તાર નંબર કેના ખબર કે તું ઓલે ભલી ડાંગર, ભલી ડાંગર
મારે કોઈને કઈ ભાઈ હું હવે બધું કહું છું મોટો ભાઈ, રાખો ને.
હે ઓલે ઓલે
હમ
વાસણભાઈ આહિર નંબર ખબર તને?
અમારે એ નંબર નથી જાણવો.
વીકે હુંબલ ના, વાસણભાઈ આહિર ના
અમે અમે કાયદા અમે કાયદા કલમથી હાલવા વાળા છીએ.
ટીકી માં તું ક્યાં ચોલ લેજો બરોબર ને તમારો
હમ હા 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 હા.
તો ખોટો થા નહીં તું તારું એમ નહીં એ ઉભર ઉભર તો ઉભર તારું તારું મને એડ્રેસ છે
એ તું તું ટેઢો બોલ્યો ને એ હું તને હવે બધું. હમ હમ. અમરેલી, અમરેલી પ્રોપર અમરેલી આવે.
કઈ જગ્યાએ કઈ જગ્યાએ
પ્રોપર અમરેલી બસ સ્ટેન્ડ આવીને મને ફોન કરી દે ને એકવાર.
તારું લોકેશન મેક મને હાલ અત્યારે લોકેશન વોટ્સઅપમાં તને વોટ્સઅપમાં તારું લોકેશન મેક મને વોટ્સઅપમાં તારું લોકેશન મેક મને બરોબર ને?
હમ લોકેશન હું અમરેલી જિલ્લો છે, મેપમાં સર્ચ કરીને તું ખાલી સર્ચ કરીને અમરેલી આવી જા ને તું.
અમરેલી તારી તો વોટ્સઅપમાં તો મને તો તારું લોકેશન મેક મને તું
ફોન મૂકી દે હવે. હમ હા હા હા, ના મૂકી દે ફોન.
ખાલી
હા, હું તને કહું હમણાં બધું.
લોકેશન મેક વોટ્સઅપમાં મને ખાલી આ નંબર માથે મને
હા હા હા. એ હા.
તારા તાખા મેક તું ખાલી એમ તને શું બોલ મારા બા.
એ હા હા.
હલો,
હાજી,
કે મુરલીધર,
જય મુરલી.
કેનું કામ હતું? સંજય આહિર બોલું, સંજય આહિર બોલું.
હે, વસંત ચાવડા બોલું છું અમરેલી.
હે
અમરેલીથી વસંત ચાવડા બોલું.
હા બોલો.
હું ઓલા ભાઈને માથાકૂટ કરી ભાઈ?
એ ભાઈ ની ભાઈ ભાઈ ને વાંક હતો અમારે શું બે ભાઈનો વિડીયો હતો ને ત્યાં હું કને ઇન્સ્ટાગ્રામમાં એને મા બેન એમ ગાર બોલી ગયો એ.
હા હા
પછી મેં એને ફોન કર્યો, ફોલો કર્યો એને ઇન્સ્ટાગ્રામમાં, એને એસએમએસ મોકલ્યો, નંબર મોકલ્યો, મેં નંબર મોકલ્યો.
હમ, હા,
જેમ તેમ ગારું બોલે થોડી યાર એમ ભાઈ એમ
મને રેકોર્ડિંગ સાંભળ્યું મેં.
એ હા પડ્યું પણ મારી કમ રેકોર્ડિંગ આખ મારી કન પ્રૂફ પડ્યું ભાઈ મારી કન.
હા, તો પણ એ- હાલો, એ તમારા બેનો વહીવટ હતો.
હા બોલો.
તમે સમાજને શું કામ વચ્ચે લીધો ભાઈ?
સમાજ પોતે પછી પેલા એ બોલે પછી હું બોલે ભાઈ.
હું બોલ્યો ઈ?
હા પૂછા કરી ગયો ભાઈને પેલા તમે.
મેં પૂછી લીધું ભાઈ,
હા બોલો.
મેં પૂછી લીધું અને એ રેકોર્ડિંગ સાંભળ્યું ને, સાંભળું જ છું અને બોલું છું, સાંભળો.
હા બોલો. હા બોલો. હા બોલો. હા બોલો. હા બોલો. હા બોલો. હા હા બોલો.
મેં રેકોર્ડિંગ સાંભળ્યું ને એમાં ઈ આહિર સમાજ વિશે ક્યાંય નથી બોલ્યો. તમે કેમ ભાઈ દલિત સમાજ વિશે એવું બોલ્યા?
તમે બોચું મેકું વિડીયો, ફોટો વિડીયો મોટો બધું મૂકું, તમને પ્રૂફ મૂકું
હા, મૂકી દો.
આ વર્ષમાં મેકું અત્યારે.
હા હા, મૂકી જ દેવાનું. અને તમે એમ કહેતા હતા ને કબરાઉ કચ્છ મોગલધામથી બોલું છું.
હા ઓકે ઓકે રાઈટ. હા હા ઓકે રાઈટ.
હે, તો સવારમાં સવાર મંદિરે જાવ ને, ત્યાં આપણે ઓલા રહ્યા ને ચારણ ઋષિ, એને પૂછજો કે વસંત ચાવડાનો ફોન હતો.
હા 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 બીજું કાંઈ?
ને બીજું કાંઈ નહીં. એટલે હમણાં રે
બીજું કાંઈ બીજું કાંઈ બીજું કાંઈ?
એટલે હમણાં રેકોર્ડિંગ વાયરલ થાય ને તો ફાટી હોતે ને રહે ભાઈ.
એક બે ને હાથ મારા ભાઈ.
હે ને?
હા
હા તો મોજ કર, સવારમાં તને ખબર પડી છે કેવી મજા આવે છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં મારા દીકરો, કાંઈ વાંધો નહીં હો.
હા, એટલે હાડા સાડા ત્રણ ને સાડા છ થઈ જાય.
ઓકે કાંઈ વાંધો નહીં હો.
હા, એવી હવા તો કરતો જ નહીં મારા વાલા તું.
હા બીજું કાંઈ બીજું કાંઈ બીજું કાંઈ બીજું કાંઈ?
હા, એ જ કહું છું બીજું કે હવા ન કરતો.
હા બીજું બોલો બીજું બોલો બીજું બોલો બીજું બોલો.
બરાબર ને? સમાજ વિશે બોલતો જ નહીં.
તો
બરાબર? બાપુને પૂછજે, સમાજ વિશે એકવાર બોલાઈ ગયું તું.
બાપુ એ બાપુને ખબર છે બધી મારી.
હા, એને ખબર છે ને?
હા બાપુને એ બધી ખબર જ છે, સમજ્યા?
એ તો હું એને હોતે ને કે આ તમે, હા એને હું ફોન કરીને કે આ તમારે ત્યાંનો એક લુખો છે ઈ.
બાપાને બધી ખબર છે અમારી, કોણ કેટલામાં છે ને બધી કોણ બધાની ખબર છે આપણી, સમજ્યા?
હા હા તો કાંઈ વાંધો નહીં, મૂકું જ છું તું સવારે.
હા બાપુ અમારા બાપુ અમારા ઘરના માણસ છે એ, સમજ્યા તમે?
હા તો પણ એ ઘરના માણસને પૂછજે કે વસંત ચાવડા કોણ છે ઈ.
તો માં તોડી બીજું શું બે હાથે બીજું
હા તો હું તોડી લે, તમ તાર બે હાથે નહીં ચાર હાથે તોડી લે, અને તારે તૂટી જાય.
કાંઈ વાંધો નહીં ભાઈ. આ બેઠો જો, આ જો મળદ મૂછમાં નાખી નાખી હાથ નાખીને બેઠો એની. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હું તો તૂટે તો લઈ બીજું શું બીજું થાય બીજું કાંઈ થાય આમ.
હા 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 હું તોડી લઉં છું. હવાર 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 તો પડવા દે. હા
હવે અત્યારે તને અત્યારે અત્યારે કરે ને ભાઈ મારો આ લોકેશન તારો લોકેશન નાખ વોટ્સઅપમાં, આ લોકેશન મને વોટ્સઅપમાં નાખી દે.
હા તો હમણાં મૂકી દો એટલે હમણાં અત્યારે ચાલુ થઈ જાય કેમ? હે, અરે લોકેશન વોટ્સઅપમાં નાખું તો પાછો આવી ને.
એકસો દસ ટકા એમ.
હા તો કાંઈ વાંધો નહીં, નાખું છું. વોટ્સઅપમાં મેસેજ કરી મને.
હા મા દીકરો, ઓકે મા દીકરો, તું કર મા દીકરો.
હા હા કર કર મારે બીટો હાલ.
ઓકે મા દીકરો, હોજે મા દીકરો.
હા હા કર, વોટ્સઅપમાં મેસેજ કરજે પાછો, આજુબાજુમાં જ ન લીધો હોય તો.
ઓકે મા દીકરા, ઓકે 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 મા દીકરા, ઓકે.
હા હા એ તો પછી ખબર પડશે કોણ બાપ છે ને કોણ દીકરો છે ઈ.
ઓ મારા બાબુડો હોઈ જાજો. હા એ ખબર પડી ગયા છે એમ.
હા મૂક.
હા હા બોલ લે ભાઈ, બોલ બોલ લે.
વોટ્સઅપમાં મેસેજ કરજે ને, લોકેશન નાખો, આવી જજે હવે હો.
હા તું નાખ મારા ભાઈ લે.
હા મેસેજ તો કર મને.
વિમલ વિમલભાઈ તને શું કીધું અત્યારે?
વિમલભાઈ તો તારી કરતા બહુ સારી રીતે વાત કરી છે.
વાત કરી જ ને તો ખોટી દાદાગીરી ના લે મારા ભાઈ, કોઈ દાદાગીરી ના લે અહીંયા કને.
હા પણ તારી, હે હા પણ એ તો બધી વાત સાચી, તું સમાજ વિશે બોલ્યો ને હવા કરી છે ને ઈ તારી તારી હવા નીકળશે જ.
તો માં તોલે બે બીસ તને શું કહું?
હા પણ એ તોડી જ લે તું તું ખાલી મને મેસેજ કર્યો તો લોકેશન નાખું.
ભાઈ તું ડીએસપી પીએસઆઈ બરોબર ને?
હે,
તો ભાઈ ડીએસપી પીએસઆઈ ખપે તું કાનૂન
અરે તું ગમે એવો. હા તો તારી હ- અઢાર વાર
હા
તું ગમે એ પીએસ આવ્યો પીએ આવ્યો, મને કાંઈ ફેર નથી પડતો. તું તું હવાર તો પડવા દે ડોફા.
કાંઈ વાંધો નહીં મારા દીકરા.
હા મૂક.
હાલો તમે કૂતરા બોલો, કૂતરા, બીજું કાંઈ નથી કૂતરા ભાવ કૂતરા, ખાલી ખાલી કૂતરા ભાવ અમારા દીકરા તમે
હું હા પણ એ તો હમણાં તારું બધું બોલ છે, તું ફોન તો મૂક ભડવા. હા પણ તું જો હવાર તો પડવા દે, તારી ફાટી રીત મને કેજે.
તો પૂરું થઈ ગયું એમ.
હા મૂકી દે.
હમ.